કાકા, એ કાકા.
હા.
તો વિચાર વહેલા.
એ થાચ્યો તારી.
ખાવું નહીં?
શું ખાઈ હવે રાશદ નહીં તમે.
કેમ?
તો તારી.
મારે બરફ ગોળો ખાવો હે.
ઓછો પૈસા પાડે આ કોના હારે લઈને આવ્યો તું?
ડેરી ઉપર તો મારે બરફ ગોળો ખાવો હે.
એ બીજાના કોઈ પૈસા હોય ને તો એ ખોય. આપણા પાસે જો પૈસા હોય તો તું માપા માગી.
મારે તમે અઢાર મહિનામાં બરફ ગોળો ખવડાવો.
તું દૂધ ભરાઈ આવ્યો?
હા.
કેટલા આયા ફેટ બેટ?
ત્રણ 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 પોઈન્ટ પાંચ આવે.
ચેમ એટલા આયા?
મને શી ખબર કો.
આ પૈસા જોયા તા? આ પાવતી જોયે.
પૈસા પાછી અંદર મેલી.
તો છે અંદર મેરે હારા હેરે નહીં આવ્યો તું મને ઉઠાવ્યો ને? એવો તો ભાઈ જાગું છું હો, ક્ષેત્રો નથી મને હવે. તે બીજી પાવતી મેં બતાડો.
પાછી નહીં ઉતારી તો.
તે નહીં બતાવી એટલે તો બરાબર કોઈ ચીતા ખાઓ.
બરફ ગોળો ખવડાવો મને.
ના, કા પાવતી ના હળો.
પાછી ખોવાઈ ગઈ જાવ.
તો એ ખોવાઈ જાય.
નહીં, મને બરફ ગોળો ખવડાવો તો.
એટલે આ તાણી જબર હણો લીધો હે મને હો.
નહીં, મને બરફ ગોળો ખાવો હોય તો.
ઓય, ચો ઉભો હે?
દીદી.
દીદી ઉભો હે?
હા.
કોણ ઉભું હે કઈ કેજે મને.
ઓકે ઓકે.
હોત પડે ને આવી હીરા બરફ ગો દાડે વીતી રાતના વીતી એ વન ધંધા એ શી હી વા ખલાડી લડો હવે તાણી. હા, કાઠું કરી હે પૈસા કાઢાવા પછી મારે. હે ઘર વાસીને આવો ના તમે ઓવે. હા, જબરે કર્યું હો કોને.
હા, મારા કાકા પાસે પૈસા લઈને બરફ ગોળો ખાવો એટલે ખાવો જ તો. ભલે અડેલા રહી જાય.
પે ટ્યુબલાઇટ બંધ કરતા પેલા ઓવે.
આ કરતા આવો, કરતા આવો, બરો.
કેટલો બધા ગો ખા શોખ છે તમારો?
બરફ ગોળો ખાવા જ પડે કે.
તાણી ના ના, બધા ગો ખા તો ના ભાડ્યા હું ને.
હેડો, બરફ ગોળો ખાવો.
કોકને હારા હારા ના લેવાનો તમારો ઓવે.
મને લેવો પડે.
કોઈ પૈસા હોય ને ખોટા ખર્ચા કરાવો, ખબર નહીં પડતી. હા, કેટલે સીટું છે?
હજી થોડું આઘું હે, હવે આયા અડધે.
હા, બરફ ગો વાળો ત્રાસ રહે છે મારે નગર પહોંચીને હાથ રાયા પડો તમે. તાણી
હા, તો તરત કે બરફ ગોળો બેહો ને ખાવાના, મારે એકલાને તો ખાવાનો હે.
માં હું મારે તો શરદી થઈ જાય, તારા ખાવા બદલે લઈ જવું તને ખબર નહીં પડતી?
તો જલ્દી શું થશે? બરફ ગોળો ખાવો પડે.
શું ખાવા પડે?
એટલે ઘેર મોડું કેટલું થઈ ગયું હે?
એ કાકા, ઘેર જ જાવું હાલ.
સારું હેડ, હાલ જેટલો હતો અંધારો થઈ ગયો.
હેડો તાણી કાકા. લે એ ઋતિકભાઈ તો હેડે લે.
બરફ ગોળો ખાવા લઈ જાય મારા કાકો મને તો.
એટલે એ અમાર તો એટલે અમાર કાકો તો અમે લઈ જતા નહીં.
તમને તમે કાકો ના લીધા, મને બરફ ગોળો ખાવા આડ્યા અમે.
આ તને ચારથી ઓળખે?
આ તો મારા દોસ્તાર નાનપણનો હે.
અમે મનકો ભેગું રમતા પૂછો. આ બરફ ગોળો ખાવા લઈ જાઓ, અમે જા.
મેં કદી નહીં ભાડા તને વળી જબરા દોસ્તારો બનાવતો ફરે.
અમે રે નિહાળમાં ભેગું ભણતા.
એટલે
હા, બરફ ગોળો ખાવા ના આબુ તો.
ભાઈ એક વાત કહું ના, મને ભણી અને દોસ્તારે ભણી અને એકબીજા પૂછી ના તારી તો તારી તમે આ ધાબુ શું કરો આગળ તમે વાપરો?
બોલો. હા, હુસેન એટલે તો કીધું કે દોસ્તાર તો બનાવતો ફરે.
એ માર બરફ ગોળો ખાવો હે.
હા.
લે ચો નાટક કરે બરફ ગોળાન હોય.
મારે બરફ ગોળો ખાવો, તમે મારા કાચીને ખવડાવો તો કાકા મારે ખાવો પડશે.
એ તો તાર કાચી હે. જે કાચી તો ખવડાવે, તમને ના ખવડાવે.
તો કાકા મન તમારો.
હેડો.
આયા લે લે આપણે ખાવા.
હેડો બરફ ગોળો ખાવા.
કાકા, માર ખાવા બરફ ગોળો.
લે રૂમમાં જ લે આવે ખાલી ખોટું.
હેલો હેલો ખાવા તો હેલો.
હેડો બરફ ગોળો ખાવા.
લે છોકરો શું આનો હાલો તમે?
ભાઈ અમે તમારા છોકરાને કીધું
આ તો બે છોકરા ના કીધું હેડો હેડો હેડો.
તો બધું કહે તારી લો
રોજ બધા ખવડાવી ખવડાવી.
તમે મારા છોકરાને તમે શું લે હણો હાલો ખાલી ખોટો?
તો હવે તો આવો પડે તારી.
તમે જો તમારે કોમ કરો.
હે હે આયો હેલો
આ હજુ કઈ હણો હાલે ડોહો.
હેડો
હેલે
આમ મોહન એમ જાય આમ એ ડોહા તાર હજી કન હણો હાલે બરફ ખાવાનો.
હેડો હેડો બરફ ગોળો ખાવા હેડો.
ઓહો મસ્ત બરફ ગોળો યાર.
કાકા, માર ખાવો હે.
એ ડોહા તું ભાઈ હેડજી
એ મારે ચોકલેટ વાળો બરફ ગોળો, ચોકલેટ વાળો.
હેડ લે ઘેર.
એ છોકરા,
કાકા, મારો ગોળો ખાવો હે.
લે ઘેર.
એ છોકરા, હે બરફ ગોળો.
એ ડોહલા હોય જાજી જા હોય તો છોકરા શું તલાવે?
એ મારા કાકા અડી દઉં લે.
એ તું મારી કોણ લે?
હા,
હે
તો છોકરા તું છે ને તું છોડાવે.
તો
મારા કાકા અડી દઉં લે.
એ ને કે ઘેર પર તને પડી જાય તો એ હેડ.
એ મેં ધોકો એ લે લે એ આ મેં પણ ધોકો મે હે હે સોનો આઈ આય
ભેગી હશે. હે હે
આય આય
હે.
પણ છોકરા લાગે જો પણ આજુ આજુ જોયા આવે નહીં લે હેલે હે બે ગો ખાવા આ બુએ તો એ
લે તું ઘેર ચાલો. નહીં જાવ લે હેડ લે ઘેર.
કાકા, માર બરફ ગોળો જ
લે ઘેર હેડકી.
એ છોકરા, એ છોકરા હે
ખાવો હે. માર બરફ ગોળો ખાવો હે કાકા.
ઈયન વાદે ખાલી ખોટું ચડ્યું હતું.
ના, માર બરફ ગોળો જ ખાવો હે.
હેડ ઘેર.
એ કાકા, માર બરફ ગોળો ખાવો હે.
લે નહીં ખાવ. અલ્યા પેલો કમો ડોહો ઘણો આલીને જોય ને હવે ખવડાવવો જ પડશે મને.
પણ કાકા, માર ખાવો જ છે.
તો હેડ હવે લઈ જાઓ. પેલો ડોહલું ટયડું ઘણો આલીને જુએ.
હા, મારા કાકા માં નાસ્તો.
બરફ ગોળાની લારી ખોલી હે, હેડી જાય બધું રાગે રાગે હેડે હે. ઉનાળો છે તો બધે પબ્લિક ખાવા આવે હે, હેડી જાય. હા, ખૂબ ગ્રાહક તો વળી છે.
કે ભાઈ અરે ભાઈ ઓવે કે આ બરફ ગો તો તમે એ રાતના જપતા નહીં
એ આવરા બરફ ગોળો ખાવા. એટલે ભાઈ અમારે તો વેચવો પડે કે ધંધો કરવો પડે, બધું કરવું પડે.
પણ દાય વેચો ઓછા પડે છે તમારો.
એટલે રાતને વેચવો પડે, દાડે વેચવો પડે.
આ છોકરા રોડા ખબર નહીં પડતી તમે યાર.
એ તો રોવું તાણે ભાઈ ખવડા પડે, 10 રૂપિયા હાલવા પડે કે તમારે?
તે પૈસા હોય ને તો શું લાવવા?
એ તો ગમે તે કરવું પડે. છોકરું બાપડું તાણે બરફ ખાવા ના આવે.
હા તાર એક બનાવો પડો.
આવો આવો, બેસી જોડો અહીંયા ઉભા રહો.
શીચે કઈ મને દોડાયો એક બનાવ ખાલી.
કેટલા બનાવવા અહીં? એક જ બનાવવો એટલે તમે ખો કે બરો?
ઓય ના આપણે નહીં ખાવા, આપણે શરદી થઈ ગયા હે.
તમે ખો ડોક્ટર તો અંબાવાના આવી.
નથી ખાવા મારે તો નામ બાતા તો ભાઈ કેટલી વાર થાય?
એટલે આ કાકા પટી ગયો.
ઓ મા ઉભા ઉભા ટોટે દુખવા લે.
એ હાલત પટી ગયું.
આ ભાઈ તમારું હે ને? હા ભાઈ પડશે નહીં.
હવે તો તાર બેહો.
આ ડોહાને એવો બરફ ખવડાવું કે હવે યાદ કરી જાય, ફેર ખાવા આવે છોકરાને લઈને. લ્યો તાણે.
લો ખો.
લાવો.
લ્યો.
અરે કંઢા થાય તો સુધરતા નહીં.
સીધું સુધરવાનું અમાર તો. તમે સુધરો પેલા.
લો ખો હવે.
માચો ખાવા તમે ખવડાવવા આવ્યો હું. ઓ તો એટલે.
હું એકલો નહીં કહું, તમારે ખાવા પડશે.
ના, હું નહીં કહું.
હા
હા, આપણે ખાવો તાણી. ખો જલ્દી ફટાફટ પામી માં મોર થાય ઊંઘું એ તાણી.
લો. ગોખલો જોમ થઈ જાય બરાબર, ના ખવાય.
કોઈ ના થાય તો ફટા લફા લફ ચો ખાય છે. એટલે પેલા પાછા મૂકી નાખ્યું.
હા નારાયણભાઈ,
ચમચી આલજે ભાઈ.
હા બોલો, શું જોવે?
શું બનાવો?
એક ચમચી ચમચી આલો.
ચમચી જોવે? લ્યો.
તમે બનાવો શું?
બરફ બરફ.
લો. ખાવું એમ બોલી
એકલો બરફ જ બનાવો?
હવ
કરતા નહીં.
હાલ જા છોકરા બે વાળો.
બે વાળો ના મળે, હવે બે વાળાના સીઝન અત્યારે બધા જમાના.
તારે છોકરા ક્યાં
કાકા,
બે વાળો ખાવા લઈને આયા હે.
2 રૂપિયા મળે.
એ કાકા, 50 વાળો ખાવો હે મારે.
આપડા કાકા જોઈએ છોકરા 10 વાળો ખવડાવે.
50 ગુજામ પડ્યા પેલા મને કે છે
પણ કાકા, એ તો તમે તમારા બહેરીને ખવડાવો તો અમને ના ખવડાવવો પડે?
50 ખોડાવ ડૂસીને
તો કાકા, મને તો ખવડાવવો જ પડે.
ભાઈ બનાવેલી 10 વાળો.
10 વાળો બનાવો એમ.
એ છોકરા શું ભાઈ?
ઓવે
હા છોકરા,
બીજું એ છે.
ઉભો રહ્યા એટલે
જો કાકા, જો કલર નોખી મસ્ત.
એટલે તો દેખ્યો, એટલે તો કહું
જો કાકા, હા,
હા તમે ફેર ખાઓ ને એક વખત તો ફેર આવવું જ પડશે.
ઘેર લા
જો કાકા.
તું તાર ફેર લઈને આવજે, બરોબર?
હેડજે, મુઈ તો આખું બનાવજે ભાઈ.
તારે ખાવો હે?
ઓવે
અરે ભાઈ, તમે ના પાડે કેમ હોય આયા હો? આ છોકરા લઈને કેમ આયા હોય?
આ તમે વળી શું કરો?
આ ભાઈ કો છોકરા લઈને ખવડાવવા આવ્યો હું.
એ છોકરા ખવડાય એમ કેતા તમે વધારે ખાઈ ગયા. બધા છોકરા 10 વાળા લઈ આલે.
જો હું ખાઉં છું આ નહીં ઉભો.
સાચી વાત છે, ખાઈ ગયા અડધો અડધો.
હવે દેખ પેલું છોકરું બજારું કે
યાર તું એ માથે નહીં શું મારા
આ દોસ્તાર, આ દોસ્તાર રોટી બનાવે.
ચમચી ગયો અને તારી નોખી તો કી.
આ ડોલા જોડે ચમચી લે રે ને કે બધા બરફ ઝાપોડી જાય રો.
સો ખાતામાં કાકો હી. તમે તો તમારા છોકરા પંચાયત કરો છો અલા.
તું એના જેવું એ જારું.
શું કે?
કાકા, ખાવા
એટલે કે હવે ચમચી લે, હવે મારા પટાઈ નાખશે.
આ મેં દીધો ખરી.
ઈ માં કાચી માટે.
બે કાચી વાળી મેં કહું મારા માટે લીધો એ.
લ્યો તારે ખો.
મને તો લાગે કાકા, તમે માં કાચી માટે જ દીધો.
જો છે બરફ કેવો હે?
અરે છોકરા બરફ તો મસ્ત ને,
મસ્ત લે. કાકા,
પણ ડોહાન હું નકો હું બોલે ના
જાણી ડોહો ભાઈ એવો ને એવો છોકરાનો ભાગનો ખાઈ જાય એવો બરોબર પણ
લ્યો થોડો મસાલો મસાલો વટ ટેસ્ટ લાગશે.
નકો.
લો નખો.
હા ખો તમે તાર. કેવો લાગ્યો બરફ?
હારે
મસ્ત.
સારો હે? તો ડોહાને થોડો મસાલો તો કે હવાજ કરતા.
હા.
નકો.
લ્યો થોડો આ નોખું થોડો મસાલો.
આવે શું આવું આવું આવે?
આ મસાલો તમે ખાઓ તો ફેર ખાવા આવવું પડશે તમારે.
શું આવે મસાલો?
આ શું મરચા જેવું નાખ્યું હે?
શું હશે?
હવે એ તમે તાર ખૂબ મજા આવી જાય તમને. પડ્યો અવાજ?
આહાહાહા.
મસ્ત બન્યો હે.
આહાહાહા.
ડોહા, બરફ ખો કે બીડીઓ પીવો?
અલે ભાઈ, આ દોત કરીને યાર ભાઈ, આ શું બરફ બનાવી?
એટલે એવો જો તારી ઉનાળામાં એવો ખવડાય તારી ઓછરું ઠરે.
અરે ઉતરી છો તો આ દોત કરી જાય મારે.
તો કરી દો બધું એ.
અંદર એસિડ રેડી ના આવે, જોકી મરતો ડોહો.
એટલે હું
મસ્ત આવે.
હા, મસ્ત ને.
એ આમ ખાય લે.
લે લે લે.
તું એમ કર, આ ફટાફટ ખાઈ લે, આખું ઊંધું ના ઉતારી અને જલ્દી એક બીજું ખાજી પોનો કાકા કે કાકા બીજો ખવડાવો.
તો મારા કાકો એક લઈ આલી છે, ઈવન ઈવન અમા કાચી માટે લઈ જાય વધારે.
એ કે તો બીજો લઈ આલ છી કે
તા કાચી બદલે નહીં લીધો હોય અને તા કાચી હીરો ઝાપોટે તા કાકો જો લાફે લાફે ઉતારે અંદર.
કાચી મેં ભેગું કરે.
એ કાકા, તમે એકલા એકલા ખો, અમે તો એક જ લઈ આલો, તમે તો બે ખાઈ ગયા.
તાન તા કાચી બદલે ઓકે.
તારા બાપા જોડી પૈસા લઈને ના આવી હોય બરફ ગુરા ખાવો હોય તો હાથે નાથે નાઠા આવી રે.
પણ કાકા મા બાપો તો ગયા તા.
આ છોકરા મજા આવે લે.
મજા ના આવે કે તમે દોસ્ત જ નહીં.
ઓવે લે, જબરો થારે આ તો.
એ દોસ્તાર,
એ પડી ગયો ગયો તો માતો.
એ દોસ્તાર, આ ડોહલો
હા
અલ્યા, ડોહો બધો પટાઈ ગયો.
કેટલું ખા ખા કરે ડોહો.
શેઠો જા તું, શેઠો જા. ડોહો ખાઈ ગયો રે.
તમે તારા છોકરાને ખવડાવો ના તો.
એ બેટા, તાકો ખાવ નહીં મને ખાવ દે.
પણ
અલ્યા, ડોહો પી ગયો રે, બે છેતરી ગયા તને.
તારે ખવડાવી જતા.
પણ મા કાકે તો આમ મારે લીધો ને ઈવોને લીધો.
આ તું બરાબર આ ખાઈ જાવ હો.
તમે તો એક જ લઈ આલો ને તમારા કાકે, અમે તો બે લઈ આલે.
ચો બે લીલા નહીં.
આ જુઓ, એક મારો ને એક ઓનો.
આ ડોહા શું પીધું? એ ડોહા, શરબત પીધો કે શું?
શરબત પીવાનું ખાઈ શું કરવાનું હોય તાઈ?
આ શરબત જ પીધો એ લાગે. બરફ નહીં ખાતો, આ બરફ નહીં ખાતો લાગતો મને.
તો શરબત પીવા. એ ભાઈ, ગાધો ને હવે બરાબર દોત કરી દો મારા.
કાકા, આમાં બીજો તો બીજો ખવડાવો.
હે આલે હડે તો બીજા લઈને.
બીજો ખાવા પડશે મારે જો.
હવે આપણે બેટા કાલ ખવડાવું તને.
ના ના, આ ખાવો હોય ઓને બે લીધા.
પણ પૈસા ઓછા. પણ હું આગળ તને આપણે બીજો પપડી ખાઈએ કે તેમાં અભર મારી વાત તું અભર પપડી ખાવાતા આપણે બે જણા.
ના, અત્યારે મને પકોડી નહીં ભાવતી.
એટલે આ છેતરી જાય તો બીજો એક બરફ લે તો નકર કોમ આવશે, લે તો.
મને પકોડી નહીં ભાવતી. બીજો પેટ નહીં ચાલે.
પણ હું બીજા આપણે પપડી ખાવાની છે આપણે બે.
પકોડી ના હોય આટલે.
તો એ પપડી છે ચમ નહીં? હું જોઈ આવ્યો હું.
અલે આ નારા,
આ આખા ગોમમાં ચો પકોડી મળે?
એ ભાઈ,
આખા ગોમમાં પકોડી મળે તો બરફ લે રે બીજો.
આખા ગામમાં પકોડી તો નહીં મળતી. બરો ખોરાક બીજો.
લે આ નારા નારા કે એ બનિયાલ દે હીરા આપણો.
એક બનાવો બીજો.
લાવો પૈસા આલો, હું તો બની આલું ફટફટ.
એ ભાઈ,
મેં કાકા આલી.
હા.
મેં ફોન કરી જો હવે આ ભાઈ. અરે ભાઈ, તું હજી જાની
અલ્યા
ડોહા, પણ ડોહા, વાત કરું હું તારા ફાયદા વાત કરું ડોહા.
યાર તારે કે હું તો થો મિલો મને હોવે.
પણ વાત તો ભાઈ હોય તો આમ કર, આમ કર, આમ કર ડોહા, આમ કર.
મારા ફાયદો નહીં જોતો, ફાયદો વાપરી વાપરી તો એ માથા કોઈ વાપરી ગયા ઓવે.
એ કાકા,
આ છોકરા,
માં હારું, તમે બે વખત વાપરાવો દો શું વાપરે? અમે બે વખત સ્પીકર ગોઠવીએ.
આ છોકરા બરફ લઈ આલો, ખાલી ખોટા
એ બાબડા
એક બીજો લઈ આલો.
પૈસા બોર કરો, તમે મત લઈ આલો.
રોવે.
પૈસા જ નહીં તો તારા પૈસા લા ઉછી નાખજી, ઉછી ના ઉછી ના
અરે એ દોસ્તાર, આ શું કર્યું?
અલ્યા છોકરા, બરફ મોજ મોજ, બરફ બીજો મોજ.
ખબર પડે.
બીજો એક બનાવો, બીજો મારા કાકા પૈસા આલી.
એ ના ભાઈ, મહેરબાની કરજો ભાઈ. હવે હાથની પોહરાઈ મેળવ.
એટલે આ ખવડાવો છોકરો તે બાપડે ખોય તે ઢાઢના ઉનાળાના ઠંડો રે થોડા.
એ ઠંડા ઠંડા પર શરદી થઈ જાય ને તો અમે 500 પર સિક્કો આપશે.
એ તો
એટલે કોઈ ના લાગે, કોઈ ના
ઓવે
પટી ગયો.
થાય.
આ તમારે તો વિશ્વાસ છે, ઓ આખા ભમાવું છે.
તમે નહીં ખવરાય કોઈ, લે કોઈ ના ખવરાય કે તાર કાકો
તાણી
અરે ભાઈ તમે
આ ડોલાન કોમી બરફ ખવડાવવા.
પેલે જો બે બે લીધા.
કોઈ ના ખવરાય ગઈ.
પરિસ્થિતિ વિચારો યાર, આવા અમે બીમાર થાય અમે એક ફેરે એમ પોહાય એમ કહો કે ભાઈ પટી ગયો એમ કરી મેલજો પણ યાર.
હારું હેડો તાણે. હારું હાલો, પટી ગયો બરફ તાણે હો.
હા
જો તાણે તું તાર ફેર પૈસા લઈને આવજે સોને સોને, અને ફેર ખાવા આવજે એકલો, બરોબર?
ના એ પડ્યો હવે મંગાવવા પડશે બરાબર.
આ ડોહો તને કોઈ નહીં ખવડાવે હો.
હાથ ખોય હડો.
જો તાણે.
એ લુખ્ખો કીધો, એ ડોહા તાર ભત્રીજા તાર લુખ્ખો કીધો હે.
એ ભાઈ આવજો.
એ કાકા, ઓમો ઓમો ઓમો, એટલે પૈસા નહીં હાલવાના બરફ ના?
હા શું શું પૈસા આવજે લે
પૈસા હાલ્યા હેડ્યા બરાબર
ના પડે કોઈ પૈસા પૈસા આલ્યા આવી
તો ત્યાં શું લઈને આવો તાન તમે?
જો હાલ્યા હી, લાવ પૈસા.
આયા
જે આજે લુખ્ખા લુખ્ખા હેડે આવી લે.
આ તમારે લડાય લડાય હું એ પૈસા ભૂલી ગયો.
અરે તું તને આલે તમે
લાવ
ના મને નહીં આલ્યા પૈસા.
અલ્યા તને
દાદા ડોલ મફત જ ખોલતો હોય ભાઈ.
ઓય ઓય પૈસા ભર્યા તારું.
કાકડી આખું ભરેલું પડ્યું જુઓ. આહો ની નક્કી પડી એમ. બીજો ખવડાવ વળી કે પૈસા નહીં.
એટલે આ છૂટા થઈ ગયા. અરે અરે લે ભાઈ.
એ હાર તાણે જો તાણે હવે હો.
અરે ભાઈ ચીલા ભર્યા તમે યાર.
એ તો 20 વાળો હતો.
એટલે આ તારે એટલે 10 રૂપિયા ભર્યા યાર.
એટલે આ દવા તો કોઈ આવું કોઈ એનો હશિયાર ના જોડો. એ તો 20 વાળો હોય, એ તો તાણે એવું જ હોય.
કોઈ અંદર હતું નહીં કોઈ શું એવું હોય?
હા પણ એટલે ટોટી મોટી હતી.
હા તો એ તો એવું જ હોય તાણે હાલ તો.
ના ના અમે તો 10 રૂપિયા પાછા આવ્યા તમે.
ના ના, હવે કોઈ ના મળી જો જોડો.
ના ના એમ તારા
લા 10 રૂપિયા જમારા જ તે ત્યારે કાલ ખાવા થાય હો.
હાલ 20 રૂપિયા પણ હેડા ઘેર.
કે
ચોસી વિવાહ હોય ને તું ખાવ મેં થાપ અમને કોમ પટાની.
હા બધું નતું પણ બધું મને હજેલું હતું.
ઓવે લગી ભર્યું હતું ને એમાં બધા કોઈ 20 રૂપિયા.
જોડો જો તાણે ભાઈ,
કેટલા
હા હેડો તારી હવે.
એ તો 20 વાળો જ હતો હો.
ઓવે હવે કદી કોઈ છોકરો આવે તો ના પાડો. ઓવે તારી 20 20 રૂપિયા લો
એટલે કેમ ના આવે છોકરો? જોડો
બીજી વાર તો ખાવા ના
ધંધા કરો તમે
તારે એટલા જ હોય.
આવે બરફ ગોળો તમારે યાર.
યાર તારી.
આ ડોહો તો મારા હાવ કંજૂસ ને હવે હો.
લે અમે પણ ડોહાન જેમ કંજૂસે નહીં.
એ વાત સાચી. આ ડોહો શું એ હારું જો બને તો બરોબર હારો આવજો ફેર ખાવા.
હેડો આવજો. મસ્ત બને. હારો હારો. હા પાછા આવજો ને.
એ હારું આવજો તાણે. હાલો મારો તો ધંધો થઈ ગયો. પેલા ડોહા છેતરીને 10 રૂપિયા લીધા હતા. અમે પેલા છોકરાને કોઈ ખબર આવતો નતો થી. ખરો તો આપણે તો ખમાર મજા થઈ ગઈ.
હા એ તો બરાબર ગોળા હળ ના લેવા તારે હો. હું ભાઈ હવે હું તને કીધું ઓવે 500 હાથ આવી મળે તાણી.
નાના બરફ ગોળો મસ્ત તો બનાવ્યો. બરફ ગોળો હાલ નતો બનાવ્યો નારાયણભાઈએ.
શું આવે બરાબર તો
એટલે તો અડધી ડીશ ખાલી કઈ નાખી હતી મારા મોંથી.
આવડો બરાબર ગોળા 20 રૂપિયા. બાપ રે બાપ, આટલા બધા પૈસા લાવવા તો શું મારે તારી?
તો 20 રૂપિયા તો તો એટલે મોંઘો બરફ ગોળો મળે
ઓય મરચું મેઠા લાવવાને ફોફા પડી અને તું બરાબર ગોળા ખવાઈ દો તો કમા દાજી ખબર પડે કે ચીધા બરાબર ગોળો ખવડાય હે.
તોય બફે ના પડે. બરફ ગોળો ખાવા પડે. અમારે હજી ઉંમર ના છે ને તમે પૈસા ના આલો પેલા કોમે જતો રહો.
અરે હાલના છોકરા આવડા આવડા છોકરા મજૂરી કેવી કરી તાણી? અને તમે કે મજૂરી કઈ નહીં મળતી લો.
મજૂરી તો નહીં મળતી અમને.
બધે મારે જવું હોય તો નાટક ખાઈ ઘેર ફરવું છે બિંદાસથી તાણી.
કાકા, બરફ કયો હતો?
હારો તો ને.
તારે માં કાચી માટે લેવો હતો કે?
લે, તાર કાચી કહેતો ને ઘેર તોડી નાખશે મન.
તો કાકા, લેવાનો હતો, બે હોટો ખોઈ જ કે.
આ તો ઘેર કે ના દે ને કાચી હારું ના કે એમ કાચી મન ફોડી નાખશે. એટલે પેલો કમા ભાઈ, એ કમા ભાઈ, ઉભા રહેજો.
હા, મારા દોસ્તારે.
આ ડોહા ઉડાડો.
કાકા, કાકા, બરોબર કરો.
હા. ઓવે, જલ્દી જાય તને તો હો.
જલ્દી કરવાનું.
એ કમા ડોહા, એ કમા ડોહા,
એ કી આયો? આ સાબરી મુદો તો છે આવે ચીન છે રે.
એ કમા ડોહા, બરફ જો બનાવેલો તો?
કોઈ બરાબર નતો યાર.
બરફ તો હારો તો, પણ પૈસા આલવા પડે એટલે તરત જ ઉપડી હેડ્યા હતા.
આ ગોમ વચ્ચે ચો મને ચાવા કરે હે? વાપર્યું?
અભ્યું અભ્યું.
શું વાપર્યું?
પૈસા લેતા નહીં.
એ પણ તમારે કાકાની એને શું બોલતા હતા તમારા કાકા?
તો તમે નતા બોલતા હીરા હીરા કે મફતે બરફ ખાવો હે.
તમે તો પૈસા લીધા હતા.
પેલા બરફ બાદ અમુક આમ ધક્કો માર્યો, આ જીતું છે એવું જીતું છે.
તારા કાકાની તારા કાકાની તારા કાકા પાસે પૈસા નતા એટલે તું ચો રોતો હતો બક્કર બહુ ઉપર રોતું તું.
પણ ઈ તો મારા કાકાને બેંકમાં પૈસા લેવા ગયા હતા એટલે.
એ તો હવે બધા બાને નેકરી તાર તો હો. એ તો મેં જોયું તારા કાકાને બોલે એ હું જોવાનું એ તું ના જો નહીં હવે.
પણ ઈ તો
પેલા તાર કાકા તને બરફ લાવવાનું કીધું, એને 10 રૂપિયા તને બોલાય નાખ્યો, ખબર હે?
ના, નતો બોલાયો મન.
તારા કાકા
તમે તો નતો બોલાઈ નો ગયો તમાર ચકલાન.
મેં તો એક આખો બરફ લઈ દીધો તો છોકરાને માર.
હા, બધા હમણાં થઈ જાય પેલા વધારે ખા ને ચડતી ખાઈ જાય.
એ તો એટલે તો પેલા પૈસા આવે તો ઉડી હેડ્યા હતા, ખબર હે?
એટલે અડધો અડધો ખાવા હાલો. એટલે ભૂલી ગયા હતા એટલે.
મારી આ સાબડી મુદ્દો જોશે હોય મને ગોમ વચ્ચે ચાવા કરવા આવ્યો છે. એ બેટા, હવે આપણે બે નીકળીએ કે આ મારા મગજને અઠ્ઠો કરી નાખ્યો હો.
હા, હાલો. તાન.
એ ડોહા,
તમે આબુ તો આવો ને તેના ડબ્બા આવજો.
અલા પેલા પૈસા આલવા તો ઉભી રહ્યો છું.